આજરોજ પાલનપુર તાલુકાના ચરોતર મુકામે આવેલા ભાજપા કાર્યાલય બનાસ કમલમ્ ખાતે નવીન ચૂંટાઈ આવેલા સરપંચોનું અભિવાદન સમારોહ યોજાયો. આ સમારોહમાં બનાસકાંઠા જિલ્લાના ભાજપના તમામ હોદ્દેદારો સાથે બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા પણ આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તારોમાંથી ચૂંટણીમાં ચૂંટાઈ આવેલા તમામ સરપંચશ્રીઓનું ખેસ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચા અને નાસ્તો કરી છૂટા પડ્યા હતા. હસમુખ ધર્માણી, ડીસા.
બનાસકાંઠા દ્વારા આયોજિત આજના આપણા જિલ્લાના નવનિયુક્ત સરપંચશ્રીઓના સન્માન સમારોહમાં યોજાયેલ આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા ભાજપના સન્માન્ય આગેવાનશ્રીઓ, સન્માન્ય પદાધિકારીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટી સમર્પિત નવનિર્મિત સૌ સરપંચશ્રી ભાઈઓ અને બહેનો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ.